ભાજપ દ્વારા બનાસકાંઠામાં ડોક્ટર રેખાબેન ચૌધરીને ઉમેદવાર બનાવતા થરાદમાં ફટાકડા ફૂટ્યા હતા. થરાદ બળિયા હનુમાન ચોકમાં થરાદ ભાજપ શહેર અને તાલુકાના મહિલાઓ સહિત હોદ્દેદારો અને આગેવાનો તેમજ કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ભેગા થઈને ભાજપના ઉમેદવારને વિજયી બનાવવા ફટાકડા ફોડ્યા હતા. મહિલાને પ્રાધાન્ય આપતા ભાજપ મહિલા કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રેખાબેન ચૌધરીને બહુ જંગી મતોથી વિજય બનાવવા માટે ભાજપની મહિલાઓએ હાકલ કરી હતી.
બનાસકાંઠા જિલ્લામાં યુવા શિક્ષિત મહિલા ઉમેદવારને જે ભારતીય જનતા પાર્ટી તરફથી સંસદ સભ્યના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જેના અનુસંધાને એની ખુશીમાં આજે અમે સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો એકઠા થયા છીએ અને ફટાકડા ફોડી આનંદ મનાવીએ છીએ. બનાસકાંઠા જિલ્લાને બનાસ ડેરીના જે નામથી વિશ્વની અંદર નામના મળી છે, એ બનાસ ડેરીના આદ્યસ્થાપક સ્વર્ગીય ગલકા બાપાના પૌત્રી રેખાબેનને જે અત્યારે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠા જિલ્લાને એક ખૂબ જ મોટો ફાયદો કરાવનારી જે બનાસ ડેરી અને એના આદ્યસ્થાપકના પૌત્રીને જ્યારે ટિકિટ આપી હોય ત્યારે બનાસના તમામે તમામ વ્યક્તિ પશુપાલકોને આનંદ થાય, કારણ કે બનાસ ડેરી સિવાય બનાસકાંઠા જિલ્લામાં કોઈ મોટો ઉદ્યોગ નથી અને બનાસ ડેરી થકી એક વિધવા મહિલા પણ પોતાનો સન્માનભેર જિંદગી જીવી શકે છે. અને બનાસ ડેરી જે વિશ્વ ફલક ઉપર આપણું નામ ગુંજતું કર્યું છે, એના માટે જે રેખાબેન ચૌધરી જેવી સુશિક્ષિત અને યુવાન મહિલાને ભારતીય જનતા પાર્ટીએ પસંદ કર્યા ત્યારે એમને જંગી મતોથી વિજયી બનાવવા માટે અહીંયા સૌ કાર્યકર્તાઓ પ્રજાને અપીલ કરવા માટે તથા આજે આનંદ મનાવવા માટે એકઠા થયા છીએ. ભારત માતા કી જય.
બનાસકાંઠા લોકસભાની ટિકિટ રેખાબેન ચૌધરીને આપી છે, તેનાથી અમે મહિલા મોરચા અને બધી જ બહેનો લોકસભાની ખુશ છીએ અને વચન આપીએ છીએ કે લોકસભા બનાસકાંઠાનું કમળ અમે મોદીજી સુધી પહોંચાડીશું.
જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીને મોદી સાહેબે અમારા નારી શક્તિને જાણીને અમારે રેખાબેનને ટિકિટ આપી છે. એ માટે અમને ખૂબ જ, અમારે મહિલાઓ બહેનોને અમને ખૂબ જ ગર્વ છે કે અમારી મહિલા બહેનોને ટિકિટ આપી. અમે એમને ખૂબ જ બહુમતી જંગીથી જીતાડી અને અમને બહુમતી જંગી જીતાડી અને જીત અપાવીશું એવું અમારું.